નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોરસદ તાલુકાના નિસરાયા સી વિસ્તારમાં એસએમ વન બ્રિક્સ ઈંટો ભઠ્ઠો બોરસદ તાલુકાના મામલતદાર દ્વારા નોટીસ આપી સ્થળ ઉપર રૂબરૂ આવીને એસએમ વન બ્રિક્સ ઈટ ભઠ્ઠાને સીલ કરવામાં આવ્યો હતો. પણ માલિક દ્વારા સરકારના નિયમોને નેવે મૂકી બે હજાર ત્રેવીસથી આજરોજ કોઈપણ અધિકારીઓનો ડર રાખ્યા વગર એસએમ વન બ્રિક્સનું નામ બદલી એપેક્સ બ્રિક્સ આપી ભઠ્ઠાના માલિક અક્કડતા મેળવી રહ્યા છે. માલિક ઈટ પર ધમધમો ભઠ્ઠો ચલાવી રહ્યા છે. સીલ કરેલ બ્રિક્સની ઓફિસે દરવાજા પર લોખંડની પટ્ટી આડી મૂકેલી Patvi Gujarati Newsના કેમેરામાં કેદ થઈ. એસએમ વન ઈટ ભઠ્ઠાનો માલિક બ્રિક્સનું નામ બદલી અક્કડતા વાપરી અધિકારીઓની આંખમાં ધૂળ નાખતો હોય તેવું જણાઈ રહ્યું છે. અધિનિયમ અઢારસો ને ઓગણસિત્તેરની કલમ પાંસઠ હેઠળ હંગામી બિનખેતી હેતુ ઈંટવાળો ઉપયોગ માટે તારીખ દસ તારીખ બાર દસ બે હજાર બાવીસથી હુકમની તારીખ સાત વર્ષ માટે જમીનને હંગામી ઈંટ ઉત્પાદન કરવાના કામ માટે બિનખેતીની પરવાનગી લઈ ભઠ્ઠાના માલિક પ્રદૂષણ ફેલાવતા માહિર. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓ બોરસદ તાલુકાના નિસરાયા સીમ વિસ્તારમાં એસએમ વન બ્રિક્સ નામના ઈંટ ભઠ્ઠા પર તપાસ કરશે તે જોવાનું રહ્યું. Patvi Gujarati News reporter Maheshbhai Padiyar.